હેલો. હેલો, હા બોલો, કેમ છે વહુને? હા, બસ કાલ રાતના જ એને હોસ્પિટલમાં ભરતી કરી છે. ઓ અચ્છા અચ્છા, ઠીક છે ઠીક છે, તો હું હરખના સમાચાર લેવા આવું છું તમને.
હા હા, આવો આવો.
પહોંચું છું હોસ્પિટલ.
જલ્દી આવો.
હા હા.
અભિનંદન, અભિનંદન. વીરની ઘરે મહાવીર પધાર્યા છે.
આપ બધાએ જોયું કે બહુ સરસ શુભ ઘડી છે અને વીરની ઘરે મહાવીર પધાર્યા છે. એટલે વીર નામના એક ભાઈ છે અને એમને ત્યાં પુત્રની પ્રાપ્તિ થઈ છે અને એ પુત્રનું નામ મહાવીર પાડ્યું છે. તો આ બધાને જાણ જ હશે, વીર અને મહાવીર કોના ઘરમાં હોય? જૈનોના ઘરમાં. એટલે આ જૈન ઘરની વાત છે. આના પછીનો પલ હવે આપણે બધા જોશું.
મહાવીર, એ મહાવીર, ક્યાં છો બેટા? મહાવીર, મહાવીર, ક્યાં છુપાઈ ગયો છો? ક્યાં છો મહાવીર? અરે, તું ક્યાં હતો? શું કરતો હતો?
મારો લાડકો છે તું, મારો પરછાયો છે, મારો વાલો છે તું, તું છે મારી છબી. મારો લાડકો છે તું, મારો પરછાયો છે, મારો વાલો છે તું, તું છે મારી છબી.
તું ક્યાં હતો? તારા વગર છે ને મને જરાય નથી ગમતું. તારાથી જ મારી સવાર ને તારાથી જ મારી રાત છે. તું જ મારો અપાસરો ને તું જ મારો ધર્મ છે. તું ક્યારેય મારાથી દૂર નહીં થાય.
પોતાના સંસારની પાછળ રચ્યા પચ્યા રહે છે. આખી જિંદગી આમ ને આમ પસાર થઈ રહી છે. મારે માટે તું જ બધું છો, અમે મા બાપ તારી માટે જ જીવીએ છીએ, તું છો તો અમે છીએ. માં સવારથી સાંજ એની દેખભાળ કરે છે અને પિતા એની દેખભાળ સરસ રીતે થાય એની બધી વ્યવસ્થાઓ કરે છે કે મારા દીકરાને સારામાં સારી કોલેજમાં દાખલો થાય, મારા દીકરાને સારામાં સારી નોકરી મળે, મારો દીકરો કંઈક એસ્ટાબ્લિશ થાય. અને આ દોડમાં આમ ને આમ જીવન વીતી જાય છે. એટલા હમણાં તો આ છોકરો જન્મ થયો હતો અને હમણાં જ આ 12 વર્ષનો થયો, 21 વર્ષનો થયો, 25 વર્ષનો થયો, હવે તો એ બારગામ વયો ગયો. અને જે મા બાપ આખી જિંદગી પોતાનું બધું જ પોતાના પુત્રમાં સમર્પણ કરીને બધું જ મૂકી દે છે, એવા પુત્રની હવે વાણી આપણે સાંભળવાની છે.
હેલો મહાવીર, બેટા ક્યાં છો તું? કેટલા વર્ષોથી તને જોયો નથી. 2 વર્ષ થઈ ગયા તું આવ્યો જ નથી. એકવાર આવી જા ને બેટા, તને મળવાની બહુ ઈચ્છા થાય છે. તારા પપ્પાની એ તબિયત સારી નથી રહેતી આજકાલ, તને બહુ યાદ કરે છે બેટા, એકવાર આવી જા ને.
તારી માટે ચા લાવ્યો છું.
આવો. શું થયું તમને? કેમ મોઢું આવું લાગે છે?
કાલ રાતથી જરાક તબિયતમાં મજા નથી.
મને ઉઠાડી કેમ નહીં? મને કહેવાય તો સહી.
ના પણ તું ચિંતા કરતો, મારાથી ન જોવાય.
મારી તો હમણાં મહાવીરથી વાત થઈ, મેં એને કીધું કે એકવાર આવ બેટા.
માં, માં, માં,
તમને શું થયું? શું થાય છે તમને? આંખો ખોલો, શું થાય છે?
શું થયું?
કંઈક તો બોલો, કોઈ મારી મદદ કરો, કંઈક બોલો.
શું થયું? શું થયું? શું થયું? શું થયું?
આપણે બધાએ જોયું, આવી ક્ષણ ક્યારે આવી પડશે આપણને કોઈને ધ્યાન નથી. જે ખાલી બે માણસ એકલા, અને ઈ બે માણસ એકલા તો આપણે કહીએ કે બે માણસ એકલા કહેવાય? હા, બે માણસ એકલા જ કહેવાય. કારણ કે મા બાપ જ્યારે બે મા અને બાપ જ્યારે એકલા બેસે ને ત્યારે એ એકલા જ કહેવાય. અને ત્યારે એ લોકોના મનમાં જે વ્યથા ચાલતી હોય ને એ કોઈ પણ સમજી શકે એવું નથી. અત્યાર સુધી જ્યાં સુધી આપણી ઘરે બાળક ન આવે ને
હલો, હલો, શું કયો છો? શું વાત કરો છો? હા હા, ભલે ભલે, હા.
શું થયું? કાંઈ થતું કાંઈ?
કાંઈ નહીં, બેસ બેસ, પહેલાં બેસ બેસ બેસ. કાંઈ નહીં, કાંઈ નહીં, મારી વાત સાંભળ.
શું થયું? શું શું થયું? શું?
સાંભળ, મને એકવાર તારો ફોન દે, મને મહાવીર હારે વાત કરવા દે.
હવે મહાવીરથી શું વાત કરવી છે? ઈ બિચારા મહાવીર કરતા કરતા હોસ્પિટલ વયા ગયા.
સાંભળ, મારી વાત સાંભળ.
શું થયું? શું?
મારી વાત સાંભળ. જો, હવે તારે છે ને હિંમત રાખવાની છે, ધૈર્ય રાખવાનું છે. પ્રભુની જેવી ઈચ્છા છે એની આગળ કોઈનું નથી ચાલ્યું. નહીં નહીં.
જોયું? આવી રીતે જ
તમે પણ મને મૂકીને વયા ગયા. મારો વીર એ વાત બેઠો છે.
નહીં, હિંમત રાખ, પ્રભુનો સાથ છે.
જોયું, આવી રીતે જિંદગીની ઘડી ચાલતી રહેશે. આપણે જે બાળક માટે આપણા કિંમતી સમયો, હું એમ નથી કહેતી કે બાળકને મોટા કરવા એ ટાઈમ વેસ્ટ છે, પણ બસ એટલું જ સમજાવવા માંગુ છું કે બાળકને મોટા કરો. આપણા મા બાપ, આપણા દાદા દાદીએ પણ આપને મોટા કર્યા છે, પણ શું ધર્મ અને પોતાનું બીજું જીવન ભૂલીને? શું આજ છે આપણી કિંમત? શું આજ રહેશે મા બાપની કિંમત? જો આજે જે એમની સાથે થયું છે એ આપણામાંથી કોઈની પણ સાથે થઈ જ શકે છે. આમાં હું એમ નથી કહેતી કે દીકરો ખરાબ છે કે દીકરી ખરાબ છે, કારણ કે એમને દૂર મોકલવાનો નિર્ણય બી તો આપણો જ હતો ને. કારણ કે આપણને બી તો લાલચ હતી ને કે તું દૂર જઈશ ત્યારે તું પૈસા વધારે કમાઈશ, તારું નામ થશે તો અમારું નામ થશે, તું જો પૈસા મોકલીશ તો હું ઉપાશ્રયમાં લખાવીશ, તું આમ તું તેમ, તું આમ તું તેમ. તો શું આપણી ઈ લાલચ આપણને મોંઘી પડી ને? દૂર મોકલવાની રાહમાં એવું ન થાય કે તમારા દીકરા કે દીકરી તમારાથી જ દૂર થઈ જાય. હોઈ શકે એ લોકોને પણ આવવું હોય, ટિકિટ ન મળે, વ્યવસ્થા ન થાય, છુટ્ટી ન મળે, આપણને ખબર નથી. અત્યારે તો આપણે ખાલી ઘરડા મા બાપની વ્યથા જોઈ રહ્યા છે, પણ હોઈ શકે ક્યાંક એ દીકરો પણ રડતો હશે, ક્યાંક એ દીકરાને પણ એમ થતું હશે કે હું જઈ નથી શકતો. પરણેલી દીકરીને બી થતો હશે કે મારા બાપ વયા ગયા છે પણ હું એની પાસે જઈ નથી શકતી. તો આ એક એવો કરુણ વિષય છે, પણ આ વિષય વીરભાઈના જીવનમાં આવ્યો અને એમની ક્ષણ આ પૃથ્વી પર શેષ માર્ગમાં. હવે આપને કીધું હતું એ મુજબ આપ બધા જ આંખે પટ્ટી બાંધી લો અને હું પ્લીઝ બધાને રિક્વેસ્ટ કરીશ કે તમે લોકો બધા જ. यात्रा बहुत अनोखी है। ये यात्रा और कहीं की नहीं, मगर अपने प्रभु के दर्शन की है। ये यात्रा श्री महाविदेह क्षेत्र की है। में हम लोग लटकते रहेंगे। તો બધા જ એકદમ મનને સ્થિર કરીને, પોતાની આંખો બંધ કરીને, એકદમ એકાગ્ર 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 થઈને બહુ જ સરસ જાત્રા આપણે કરી રહ્યા છે. આજ સુધી કદાચ આવી જાત્રા ક્યારેય પણ કોઈએ અનુભવ કરી નહીં હોય. હું બધા બહેનોને પણ કહીશ કે તમે લોકો પણ પોતાની આંખોમાં પટ્ટી બાંધી લ્યો. વીરભાઈનો આત્મા, વીરભાઈના પ્રાણ નીકળી ગયા છે અને એનો આત્મા ફરી રહ્યો છે ત્યાં જ, ત્યાં જ અને ત્યાં જ યમરાજાની પધરામણી થાય છે અને યમ કહે છે કે ચાલ, તારે જવાનો સમય થઈ ગયો છે. અને એ સમયમાં ભાઈ કહે છે કે ના, મને મારા પુત્રને જોવો છે, મને મારી વહુને એકવાર કહેવું છે. પણ યમ કહે છે કે ના ભાઈ, હવે તારી પાસે સમય નથી, ચાલ, તારી યાત્રા શરૂ થઈ છે. અને આવી જ યાત્રા એક દિવસ આપણા બધાની શરૂ થશે. આ પ્રાર્થના કરશું તો પણ આપણને વળી પાછી પૃથ્વીના આ દિવ્ય ક્ષણો નહીં મળે. એ ખૂબ આક્રંદ કરે છે, આપણો આત્મા ખૂબ જ આક્રંદ કરી રહ્યો છે, પણ હવે તો કાંઈ પણ થઈ શકે એમ નથી. હવે તો કાંઈ પણ થઈ શકે એમ નથી. અને હવે એમની પહેલી યાત્રા શરૂ થાય છે અને એ જીવને નરક ગતિ તરફ લઈ જાય છે. એ જીવ જોવે છે કે કેવા ગંદા પાણીમાં બધા કીડાઓ ભ્રમણ કરે છે અને પ્રભુ કહે છે કે આ કીડાઓ અત્યારે બધાની રાહ જોઈ રહ્યા છે. આ ક્ષણે જેમનું મૃત્યુ થશે તો એ ક્ષણે આ કીડાઓ એમને ભૂખ મિટાવવા માટે એમને કરડશે, એમને ખોદશે, એમના શરીરના માંસને ભાંગશે.
ભાઈ કહે છે કે ના પ્રભુ, ના પ્રભુ, હું તો જૈન છું પ્રભુ, મેં તો કોઈ દિવસ પણ કોઈને કોઈ પ્રકારનું દુઃખ દીધું નથી. પ્રભુ કહે છે કે હા, તારે આ નરકની યાચના નથી કરવાની. હું તો તને દેખાડી રહ્યો છું કે જેવા માણસોના કર્મો એવા જ એમના ભવો, અને તારો આ ભવ નથી. ત્યારે એ માનવીને હાશ થાય છે. એ હાશ થઈને એમ કહે છે કે ધન્યવાદ પ્રભુ, ધન્યવાદ, તમે મને જૈન કુળમાં જન્મ આપ્યો, હે પ્રભુ ધન્યવાદ. અને એની જ સાથે આપણો બધાનો આત્મા પણ આજે કહી રહ્યો છે કે ધન્યવાદ પ્રભુ, મને તમે જૈન કુળમાં જન્મ આપ્યો છે, તો મારે પણ, મને ખાતરી છે કે મારે પણ આ નરક ગતિની યાતના સહન નહીં કરવી પડે. એનાથી આગળ જતા કેટલા બધા એવા સરોવર આવે છે. એ સરોવરમાં કેટલા કાંટાવાળા જીવો હોય છે, કાદવ હોય છે અને સાથે સાથે એમના રસી, લોહી અને પીપ પણ હોય છે. એનો જીવ પાછો દ્રવી ઉઠે છે કે હે પ્રભુ, મને આમાં નહીં નાખો, મેં કોઈ દિવસ પણ કોઈનું રક્ત પીધું નથી, મેં કોઈ દિવસ પણ કોઈને કોઈ પણ જાતની તકલીફ દીધી નથી, મેં તો જૈન થઈને બધાના આંસુ લૂછ્યા છે, મેં તો જૈન થઈને પ્રભુ બધાના દુઃખો મેં ઓછા કર્યા છે, હે પ્રભુ મને આ યાતના નથી કરવી. સોચો માનવી, સોચો, એકવાર સોચો, જો આ બધા યત્નો આપણને જો સહન કરવા પડશે તો? જાગો હે માનવી, જાગો. આ પ્રભુનો સંદેશ છે કે છોડો, બધું જ છોડો, ખાલી ધર્મને અપનાવો, ધર્મને અપનાવો, ધર્મને અપનાવો. પ્રભુ કહે છે કે જેમ શ્રી કૃષ્ણ ગીતામાં ઉપદેશ આપ્યા હતા, આજ હું તને ઉપદેશ આપું છું કે હે માનવી, તારા થકી બધા જ જીવોને હું એક દ્રષ્ટાંત આપું છું કે જોવો આ કરુણ દશા, શું તમારે આ યાતના ભોગવવી છે? ના ના પ્રભુ, મારે નથી ભોગવવી. પ્રભુ કહે છે કે તું જૈન છો એટલે તારું અહીંયા પણ સ્થાન નથી. ચાલતા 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 પ્રભુ એને ઘણા એવા રસ્તાઓ, માર્ગો બતાવે છે અને એનું હૃદય એકદમ કંપી ઉઠે છે, કંપી ઉઠે છે. પણ ત્યારે જ બહુ સરસ સુગંધ આવે છે, એટલી સરસ સુગંધ.
હું આ સુગંધને અહેસાસ લઉં છું, હું આ સુગંધને સૂંઘું છું. અત્યારે સિર્ફ અને સિર્ફ હું, મારો આત્મા અને મારા પ્રભુ મારી સાથે ચાલી રહ્યા છે. બહુ જ સરસ સુગંધ બધે ફેલાઈ રહી છે. ત્યાં જ, ત્યાં જ, ત્યાં જ પગલા ભરતા ભરતા, અરે, હું શું બહુ જ સુવાળા ગાડલામાં ચાલું છું? આટલો સરસ રસ્તો, આટલી સરસ સીડીઓ, પ્રભુ, હું ક્યાં છું પ્રભુ? આ શું છે પ્રભુ? ભક્ત, તું જૈન છો, તે ઘણા બધા અઠ્ઠમ કર્યા છે, તે માસક્ષમણ પણ કર્યા છે, તે ચોવિહાર કર્યા છે, તે કોઈ દિવસ પણ ખુલ્લું મોઢું રાખ્યું નથી અને તે હંમેશા ઉપાશ્રયમાં વ્યાખ્યાન સાંભળ્યા છે, ગુરુવાણી ગ્રહણ કરેલી છે અને એનો બદલો તારે અહીં ભોગવવાનો છે. આત્મા કહે છે કે પ્રભુ, હું ધન્ય છું, ધન્ય છું, જૈન ધર્મને ધન્ય છે, એવા આ કુળમાં તમે મને જન્મ આપ્યો, તમને ધન્ય છે. પ્રભુ, આ કયું ક્ષેત્ર છે? અહીંયાના સ્વામી કોણ છે? ત્યારે પ્રભુ કહે છે કે અહીંયા શ્રી સીમંધર સ્વામી બિરાજમાન છે, અહીંયા શ્રી સીમંધર સ્વામી બિરાજમાન છે અને અહીંયા એવા જ જીવો આવી શકે છે જેમને કોઈ દિવસ પણ કોઈને હાનિ પહોંચાડી નથી, જેઓ પોતાના ધર્મમાં એકદમ નિષ્ઠ રહ્યા છે, જેઓએ તપ કર્યું છે, ધ્યાન કરેલું છે અને સાધના કરી છે. ત્યારે માનવી કહે છે કે પ્રભુ, સાધના, પ્રભુ, સાધના એટલે? ત્યારે પ્રભુ કહે છે કે ચાલ, હવે તારી મનની આંખો તું ખોલ અને સીમંધર સ્વામી સમક્ષ પોતાની આત્માને અર્પણ કરી નાખ, અર્પણ કરી નાખ, અર્પણ કરી નાખ. હે આત્મા, તું તારો ગયો જન્મ ભૂલી જા અને અત્યારે સિર્ફ ને સિર્ફ પ્રભુનું સ્મરણ કર. હે આત્મા, તું જાગ, તું જાગ, તારી મનની આંખો ઉગાડ. અને એની જ સાથે બહુ બહુ જ સરસ ધ્વનિ આખા મહાવિદેહ ક્ષેત્રમાં ફેલાઈ ગઈ છે. એવી ધ્વનિ સાંભળતાની સાથે જ આપણું મન, આપણું હૃદય એટલું દ્રવિત થાય છે, કારણ કે આજ આ મોકો આપણને પણ મળેલો છે.
પ્રભુ, તમારી પાસે મારી એક જ પ્રાર્થના છે કે હું પણ આ મહાવિદેહ ક્ષેત્રની યાત્રામાં જોડાઉં. મારા પ્રાણ છૂટે પછી હે પ્રભુ, તું આવીને મને તેડી જા, મને યમ કેરો તેડો કદી ના આવે. હે પ્રભુ, તું જ મને તેડવા આવજે. ત્યારે પ્રભુ કહે છે કે સાધના, સાધના, સાધના. ઓ નમો આયરિયાણં. ઓ નમો આયરિયાણં. ઓ નમો આયરિયાણં. મનને શાંત કરી, પોતાના ભાવોને શાંત કરી, પોતાની આત્મામાં જોવો કે હે જીવ, તું ક્યાં છો? મેં તને આ પૃથ્વીમાં શું કામ મોકલ્યો હતો? મેં તને તારા ધર્મનું બેડું બાંધવા મોકલ્યો હતો અને તું આ સંસારી સુખમાં એટલો રોતપ્રોત થઈ ગયો કે તું મને જ ભૂલી ગયો, તું મને જ ભૂલી ગયો. હવે તું જાગ, જો આ સંસારમાં કોઈ કોઈનું નથી. ક્ષણ આવશે ત્યારે આપણે બધા જ મુસાફિર છીએ અને બધાને જ એક દિવસ જ્યારે મારું બોલાવો આવશે અને જ્યારે હું ટિકિટ મોકલીશ ત્યારે એ ક્ષણ કોઈની પણ રાહ નહીં જોવે અને ત્યારે તને તેડી જશે. એવી ક્ષણ આવે ત્યારે તું રોઈશ, આક્રંદ કરીશ, પણ ત્યારે તારા હાથમાં કાંઈ જ નહીં હોય. એવી ક્ષણને, એવા દિવસોને તું કેમ વેડફે છે? હે માનવી, સંસારમાં રહેવું, સંસારને પાળવું અને સંસારમાં જોવું એ તારો ધર્મ છે, પણ તારો જે માર્ગ મેં તને બતાવેલો છે ઈ તારા જૈન કુળનો માર્ગ છે અને ઈ કુળનો માર્ગ તું ભૂલી જાય તો હું કેવી રીતે તને આ દિવ્ય મહાવિદેહ ક્ષેત્રની યાત્રા કરાવું? હે માનવી, હવે તો જાગ, હવે તો જાગ, હવે તો જાગ. એવી જ રીતે ધ્વનિ સાંભળતા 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 ઓમની સાથે ઓમ નવકારનો પ્રથમ દિવ્ય અક્ષર છે. ઓ ના મો આય રિયાણમ. એવા જ ભાવોની સાથે પહેલો દિવ્ય આત્મા ઓમ ઓમ નમોના ઉચ્ચારણની સાથે ઝગમગતા દીવાની જેમ સિદ્ધ ગતિને પ્રાપ્ત થયું. એવા સિદ્ધ ગતિમાં બિરાજમાન શ્રી પ્રભુના ચરણોમાં હું કોટી કોટી વંદન કરું છું અને આજ મારું આત્મા પણ એ સિદ્ધ ગતિને પ્રાપ્ત થાય એવા ભાવ ભાવું છું. હે આત્મા, તું બધું છોડ, આ સંસારની માયા જાળ છોડ અને હે આત્મા, તું સારા કર્મોને જો, તું સારા કર્મોને કર, તું મંદિરોમાં જા, તું ઉપાશ્રયમાં જા, તું તારી ધર્મ ભાવના કર. કોઈ દુખી હોય તો એને મદદ કર, કોઈને કાંઈ જોતું હોય તો એને આપ, પણ કોઈ દિવસ પણ કોઈને હાનિ નહીં પહોંચાડ. હે માનવી, તું જૈન છો, તું જૈન કુળમાં જન્મ લીધો છે તે, પણ એની પહેલા મેં તને મનુષ્ય અવતાર આપ્યો છે, તો એ મનુષ્ય અવતારને તું ભૂલ નહીં. એ મનુષ્ય અવતાર તને ખૂબ માંગી માંગીને મળ્યો છે. 84 લાખ યોનાના ફેરા ફરતા ફરતા, બધી ગતિને પાર કરતા કરતા આ મહામૂલ્ય માનવ દેહ મળ્યો છે, આ મહામૂલ્ય માનવ દેહ મળ્યો છે. તો હે માનવી, તું આ ક્ષણો કેમ બરબાદ કરે છે? આ ક્ષણોને તું પોતાની અંદર સમાવી લે અને તું મહાવીરનો થઈ જા, તું મહાવીરનો થઈ જા, તું મહાવીરનો થઈ જા. હે માનવી, તું મહાવીરનો થઈ જા. એવા જ ભાવોની સાથે જો તું સંવત્સરીના દિવસે શુદ્ધ ભાવમાં રહીને પ્રતિક્રમણ કરીશ, ત્યારે હું તારી બધી જ ભૂલોની માફી આપીશ, ત્યારે જ તારી બધી ભૂલો માફ થશે. મેં આપ્યું, મેં દીધું, મારું છે, તારી સાથે ફક્ત ને ફક્ત તારા કર્મો આવશે. એવા જ ભાવો સાથે અહીં આ ઓમના રણકાર સાથે આ યાત્રા પૂર્ણ કરું છું, પૂર્ણ કરું છું, પૂર્ણ કરું છું. ઓ. આસ્તે આસ્તે બધા જ પોતાના બે હાથો ઘસો. એમાં એક વાઇબ્રેશન છે. એ વાઇબ્રેશન આપણે અત્યારે મહાવિદેહ ક્ષેત્રમાં ફરીને આવ્યા છે, ત્યાંની ભૂમિ સ્પર્શ કરીને આવ્યા છે, એ ભૂમિના વાઇબ્રેશન છે. એટલે બધા જ એ ભૂમિનો સ્પર્શને પોતાના નેત્રમાં લગાડો. એવી ભૂમિના સ્પર્શથી, એવી ભૂમિના સ્પર્શથી આપણે નિશ્ચય પાવન થશું, પાવન થશું અને પાવન થશું. જય જિનેન્દ્ર. એક પણ પ્રભુની વાણીમાં મારા એક પણ શબ્દો